નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/02/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 597 રૂપિયા, ચણા 1050થી 1135, બાજરો 400થી 471, તુવેરની વાત કરીએ તો 1800થી 1988 રૂપિયા, અડદ 1600થી 1862, મગફળી ઝીણી 1050થી 1180, મગફળી જાડી 1150થી 1362, ધાણા 1150થી 1558, સોયાબીન 821થી 869, તલ 2400થી 2795. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5800 રૂપિયા પૂરા, જુવાર 380થી 380, કપાસ 1141થી 1141, મગ 1700થી 2044, તલ કાળા 2500થી 2900 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1525 રૂપિયા, મગ 950થી 1635, અડદ 400થી 1535, ઘઉં 400થી 570, ચણા 1055થી 1169, મગફળી ઝીણી 1050થી 1265, મગફળી જાડી 1000થી 1100 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 6000 રૂપિયા પૂરા, એરંડા 1085થી 1100 રૂપિયા પૂરા, અજમો 2250થી 4420, તલ 1850થી 3000 રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો 1700થી 1965 રૂપિયા, રાયડો 800થી 985, સોયાબીન 600થી 865, ધાણા 960થી 1525. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1480 રૂપિયા, તલ સફેદ 2200થી 3000 રૂપિયા પૂરા, તલ કાળા 2800થી 2800 રૂપિયા પૂરા, ઘઉં 400થી 551, ઘઉં ટુકડા 430થી 621.
ચણા 900થી 1210, વાલ 1000થી 1600 રૂપિયા પૂરા, અડદ 1050થી 1700 રૂપિયા પૂરા, મરચાં 1500થી 5000 રૂપિયા, સોયાબીન 800થી 832. તુવેરની વાત કરીએ તો 1100થી 1875 રૂપિયા, ધાણા 1000થી 1400 રૂપિયા પૂરા, મગફળી જાડી 950થી 1370. લસણની વાત કરીએ તો 3000થી 4500. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 6000 રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 581 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 686. કપાસની વાત કરીએ તો 1151થી 1491 રૂપિયા, મગફળી ઝીણી 851થી 1311, મગફળી જાડી 801થી 1356, કલંજી 1651થી 3331, એરંડા 1000થી 1146, મરચાં 1001થી 4201, તલ 2000થી 2871 રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4301થી ઊંચો ભાવ 6626 રૂપિયા. ધાણા 751થી 1341, ધાણી 801થી 1351, મકાઈ 491થી 491. ડુંગળીની વાત કરીએ તો 76 રૂપિયાથી 411 રૂપિયા, ચણા 981થી 1241, અડદ 1591થી 1681, મગ 1301થી 1876. તુવેરની વાત કરીએ તો 1201થી 2091 રૂપિયા, સોયાબીન 806થી 856, વાલ 451થી 1591, મઠ 926થી 950, ચણા સફેદ 1211થી 1771, રાઈ 971થી 1241. લસણની વાત કરીએ તો 991થી 3351 રૂપિયા, વટાણા 776થી 776. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.